જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું જે આપણે મગફળીની અંદર નુકસાન થયું છે તો એના પાક સર્વે અંગે આપણે સરકારે એક એપ્લિકેશન જાહેર કરી છે. તો એના અંદર આપણે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે. તો કઈ રીતના રજિસ્ટ્રેશન કરવું એના વિશે જ આજે આપણે વિડીયોમાં વાત કરીશું. જોઈએ હવે કેટલું વળતર મળે, શું છે એ. પણ અત્યારે તો આપણું કામ છે જ, આપણે લગભગ 7 દિવસ જેટલો ટાઈમ આપ્યો છે, તો આપણે એની અંદર રજિસ્ટ્રેશન કરી દઈએ કે આપણે કઈ રીતના કેટલું નુકસાન છે, કયા સર્વે નંબરમાં કેટલું નુકસાન છે, કયા પાકનું નુકસાન છે, તો એના વિશે જ આજે આપણે વિડીયોમાં વાત કરશું. તો લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. અને કયું એપ્લિકેશન છે એ હાલો હવે આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર ઓનલાઈન જ આપણે અરજી કરી અને જોઈએ. આપણે મિત્રો વાત કરીએ એપ્લિકેશન કઈ છે, તો એ છે કૃષિ પ્રગતિ. આપણે પ્લે સ્ટોર ઉપરથી આરામથી એપ્લિકેશન મળી જાય, તો આપણે ડાઉનલોડ કરી લેવાની છે અને એલાવ કરી દેવાનું છે. હવે અહીંયા તમે જોઈ શકો છો, આગળ વધો પર ક્લિક કરી અને આપણું બધું વાંચી લેવાનું એપ્લિકેશનમાં શું છે એ બધું, અને સહમત છું અને શરૂ કરો, બધું વાંચીને આપણે શરૂ કરી દેવાનું છે અને આગળ વધો. હવે અહીંયા આપણે મોબાઈલ નંબર નાખવાના છીએ, તો આપણે મોબાઈલ નંબર એડ કરી દઈએ અને ઓટીપી મેળવો. અને આપણે અહીંયા ઓટીપી આવી જાય એટલે ઓટીપી નાખી અને વેરિફિકેશન કરી લઈએ. 3159. આપણે ઓટીપી નાખી અને મિત્રો વેરિફિકેશન કરી લીધું છે. હવે આપણે પાક ઉમેરવાનું કહીએ છીએ, તો ખેતરનું નામ તમારે કોઈ પણ હોય તો એ તમે નાખી શકો. અહીંયા આપણે અમારે જે મોતીસર વિસ્તાર કહીએ એ નાખી દીધો છે. અને હવે આપણે એની અંદર પાક એડ કરવાનો છે મિત્રો, કયો પાકમાં આપણે નુકસાન છે. તો આપણે મગફળીની અંદર અત્યારે નુકસાન છે, તો મગફળી આપણે સિલેક્ટ કરી લીધી. અને હવે ખાસ એક વસ્તુ મિત્રો, તારીખ આપણે સાચી જ નાખવાની છે. અહીંયા લખેલું છે, તમે જોઈ શકો છો ખાસ નોંધની અંદર પણ જે તારીખ આપણે વાવેતર કર્યું હોય એ જ સાચી તારીખ નાખવાની છે મિત્રો. એનું કારણ છે કે જે આપણે સેટેલાઇટ દ્વારા જે ઇમેજ લીધી હોય એ જો મેચ નહીં થાય તો આપણે આગળ જતા કંઈ પણ પ્રોબ્લેમ આવી શકે. તો આપણે સાચી જ તારીખ નાખવાની છે. તો મારે છે 18 જૂન છે, 18 જૂન 2025. અને હવે આપણે ખેતી પદ્ધતિ છે, તમે કઈ રીતના ખેતી કરો છો, પ્રાકૃતિક કરો, સેન્દ્રિય કે રાસાયણિક. તો આપણે રાસાયણિક કરીએ, તો આપણે રાસાયણિક ઉપર ક્લિક કરી દઈએ. અને હવે સર્વે નંબર આપણે મેળવવાનો છે, તો અહીંયા આપણે ક્લિક કરી અને સર્વે નંબરની ડિટેલ નાખી દઈએ. ગુજરાતમાં રાજ્ય, જિલ્લો પસંદ કરી લઈએ. જિલ્લાની અંદર આપણે અહીંથી પોરબંદર જિલ્લો છે, તાલુકાની અંદર પણ આપણે પોરબંદર.
અને ગામ આપણે અહીંથી પસંદ કરી લઈએ. ગામ અહીંથી આપણે તમારે જે ગામ તમારું હોય એ નાખી દેવાનું. મારું અડવાણા છે તો અડવાણા નાખી અને હવે આપણે અહીંથી સર્વે નંબર આપણા ખેતરના નાખીએ. આપણા 1284 છે. સર્વે નંબર નાખી અને આપણે સબમિટ કરી દેવાનું છે. તો અહીંયા તમને તમારા ખેતરનો આખો મેપ બતાવી દે, તો તમારે જોઈ લેવાનું છે, બરાબર છે. તમે જે સર્વે નંબર નાખ્યો અને તમારું જે ખેતર આવ્યું એ પ્રોપર એ જ ખેતર છે, તો એ કરી અને આપણે સબમિટ કરી દેવાનું છે. આ રીતના મિત્રો સબમિટ કરી દેવું તો અત્યારે તો આનું સર્વર ઇરોર બતાવે છે, તમે જોઈ શકો આપણે ઇન્ટરનલ સર્વર ઇરોર છે. તો આ રીતના આપણે જ્યારે કલાક પછી પણ પાછી ટ્રાય કરી અને સબમિટ કરી શકીએ આ રીતના આપણે. અને જો મિત્રો આ રીતના સબમિટ કરી અને કોઈ પણ પ્રશ્ન હોય તમારે તો નીચે જોઈ શકો છો, અધિકારી વિગત છે, અન્ય વિગતોની અંદર એની અંદર તમને તમારા ગ્રામ સેવકના નંબર મળી જશે અને તાલુકા વિસ્તરણ અધિકારી જે હશે એના નંબર મળી જશે. તો ગ્રામ સેવકના નંબર મળી જાય તો એનો પણ તમે કોન્ટેક કરી શકો છો. મુખ્ય કામ આપણે જોવા જઈએ મિત્રો તો જે અત્યારે આપણે સર્વેની કામગીરી ચાલે, આપણે એપ દ્વારા કરશું તો પણ આપણા જે ડેટા હશે એ ગ્રામ સેવક પાસે જાહે અને ગ્રામ સેવક એના થ્રુ જે સર્વે કરશે એ પણ ડેટા કલેક્ટ કરી અને આગળ મોકલવાની પ્રક્રિયા કરશે. આ રીતના મિત્રો તમે પણ જાતે જ સર્વે કરી શકો. એપ્લિકેશનમાં આપણે જે રીતના બતાવ્યું એ રીતના કરી અને સબમિટ કરી દો. જ્યારે અત્યારે તો આપણે તમે જોયું એ રીતના આપણે ઇસ્યુ સર્વર ડાઉન છે એના લીધે ઇસ્યુ બતાવે છે, તો એ કલાક પછી ટ્રાય કરવાની અથવા તાલુકા વિકાસ અધિકારીને અથવા તો ગ્રામ સેવકનો તમે કોન્ટેક કરી શકો છો. હવે જોઈએ મિત્રો આપણે કેટલી સહાય મળે, શું છે. અત્યારે તો કહે છે એ લોકો કે અમે સહાય આપશું, શું છે એ. બાકી નુકસાની તો મિત્રો પુષ્કળ આની અંદર અત્યારે માંડવીની અંદર છે જ. હવે 7 દિવસની અંદર સર્વેની ને કામગીરી બધી ચાલુ છે, તો જોઈએ કેટલી સહાય મળે, શું છે. તો આ એક ખાસ કરીને મિત્રો ગ્રામ સેવકનો કોન્ટેક કરી અને જે નુકસાન હોય એની ડિટેલ બધી આપી અને એપ્લિકેશનમાં પણ આપણે જાતે કરી દઈએ તો આપણને ઘણું એની અંદર રાહત મળી શકે એવી આશા છે આપણને. તો મિત્રો બને એટલો વિડીયોને શેર કરજો બીજા ખેડૂત મિત્રો સુધી, જેને નુકસાન હોય એ ખેડૂતને શેર કરજો, જેથી કરીને એ પણ ઓનલાઈન કરી શકે અને 2-5 પૈસાનો ફાયદો થઈ શકે. ધન્યવાદ.